જુનાગઢના માંગરોળમાં મોડી રાત્રે ડિમોલિશનની કાર્યવાહી વેરાવળ પોરબંદર નેશનલ હાઈવે પર બે ધાર્મિક સ્થળો પર દબાણો કરાયા દૂર ટ્રાફિકને અડચણ રૂપ ધાર્મિક સ્થળો દૂર કરાયા પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કાર્યવાહી ડિમોલિશન દરમિયાન માર્ગ કરાયા હતા બંધ નેશનલ હાઈવે ઉપર અમુક ધાર્મિક દબાણો હતા તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એ દબાણો હટાવવા માટે પોલીસ પાસે બંદોબસ્ત માગવામાં આવેલ પોલીસ દ્વારા બંદોબસ્ત ફાળવવામાં આવેલ અને આ દબાણો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા દૂર કરવામાં આવ્યા છે અને સાથે સાથે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે એ માટે જુનાગઢના માંગરોળના જુદા જુદા અધિકારીઓને પોલીસના માણસોને અહીંયા બંદોબસ્ત માટે રાખવામાં આવે બે અલગ અલગ ધાર્મિક દબાણો હતા જે લગભગ આશરે સાડા બારની આજુબાજુથી ચાલુ કરવામાં આવેલ અને και το βάθο του Ρόνα Κάμπιρη, το Ωνα